નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ત્રણ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે હવે હવામાન વિભાગે આગામી 24 કલાકમાં ત્રણ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં આજે મિત્રો વડોદરા, ભરૂચ અને ભાવનગરમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મિત્રો, ત્રણેય જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે 61 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો અમરેલી, રાજકોટ, ભાવનગર સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 10 અને 12ની બોર્ડની પૂરક પરીક્ષા શરૂ. મિત્રો, ગઈકાલથી ગુજરાત બોર્ડની ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષા શરૂ થઈ ગઈ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12માં નાપાસ થયેલા અને પોતાનું પરિણામ સુધારવા માંગતા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા શરૂ થઈ છે. રાજ્યભરમાં 2.38 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આ સાથે તમામ કેન્દ્રો પર કડક સુરક્ષા અને તમામ સુવિધાઓ રાખવામાં આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દ્વારકાના દરિયામાં પવન સાથે દરિયામાં કરંટ. મિત્રો, દ્વારકાના દરિયામાં પવન સાથે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં ભારે કરંટ હોવા છતાં સહેલાણીઓ જીવના જોખમે સ્નાન કરી રહ્યા છે. દરિયા કિનારે ભારે કરંટને લઈ પોલીસ તંત્ર દ્વારા દરિયા કિનારેથી દૂર રહેવા સૂચના આપવામાં આવી છતાં સહેલાણીઓ સેલ્ફીની મજા લઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોંઘવારીએ મધ્યમ વર્ગની કમર તોડી નાખી. મિત્રો, દેશમાં મોંઘવારી ફરી એકવાર મધ્યમ વર્ગની કમર તોડે છે. ગ્રાહક મંત્રાલયના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં 65% મોંઘવારી વધી છે. ખોરાકમાં ઉપયોગમાં આવતી દરેક વસ્તુના ભાવમાં ધરખમ વધારો થયો છે, જેમાં ડુંગળી, ટામેટા, બટાકાના ભાવમાં ઊંચાળો થયો છે અને મિત્રો ચોખા, મગ, મસૂરની દાળ પણ મોંઘી બની ગઈ છે અને ફ્લાવર, દૂધી અને પરવળની કિંમતમાં પણ વધારો થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ. મિત્રો, રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, જેના કારણે નદીઓ બે કાંઠે વહેતી થશે અને તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા માટેની અપીલ પણ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓ જવાની જરૂર નહીં પડે. મિત્રો, અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યો છે. આવા ડ્રાઇવિંગ લાયસન્સ માટે વ્યક્તિએ આરટીઓમાં જઈને ટેસ્ટ આપવાની જરૂર નથી. તમે કોઈ પણ અધિકૃત ખાનગી સંસ્થામાંથી ડ્રાઇવિંગ ટેસ્ટ પણ પાસ કરી શકો છો. હવે ડ્રાઇવિંગ લાયસન્સની અરજી કરવા આરટીઓ જઈ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. પણ મિત્રો, તમે અધિકારિક પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ એટલે કે ડ્રાઇવિંગ સ્કૂલ પાસે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી શકો છો. આ નવો નિયમ 1 જૂન 2024થી લાગુ થઈ ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી રાહતના સમાચાર સામે આવ્યા છે. સરકારે પીડીએસ અંતર્ગત રેશન લેનારા લાભાર્થીઓ માટે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનો સમયગાળો 3 મહિના લંબાવી દીધો છે. કેન્દ્રીય ખાદ્ય તેમજ સાર્વજનિક વિતરણ વિભાગે જાહેર કરેલી સૂચનાઓમાં જણાવ્યું છે કે હવે રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા 30 સપ્ટેમ્બર 2024 સુધી ચલાવવામાં આવી રહી છે. અગાઉ આ પ્રક્રિયા માટે 30 જૂન સુધીનો સમય આપવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ યુઝર્સ માટે એલર્ટ. મિત્રો, એક ક્રેડિટ કાર્ડ કરતા બિલ પેમેન્ટ્સને લઈને નિયમો બદલાયા છે. Payment platform CRED, PhonePe, BillDesk જેવી કેટલીક ફિનટેકથી પેમેન્ટ કરવામાં સમસ્યા થઈ શકે છે. આરબીઆઈએ કેટલા ફેરફારો કર્યા છે અને આરબીઆઈના નવા નિયમ અનુસાર 1 જુલાઈથી credit card bill payment Bharat bill payment system એટલે કે બીબીપીએસથી કરવા પડશે. તે માટે લગભગ SBI, Bank of Baroda, Kotak Mahindra Bank, Federal Bank અને ઇન્ડિયન બેંકનું કામ કર્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે મોટી ચેતવણી. મિત્રો, પુરવઠા વિભાગ અને ખાદ્ય અને લોજિસ્ટિક વિભાગ દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને જરૂરી માહિતી આપવામાં આવે છે. માહિતી હેઠળ તમામ રેશન કાર્ડ ધારકોએ ઈ-કેવાયસી કરાવવું પડશે, અન્યથા તેમને તેમના રેશન કાર્ડ પર મળતો લાભ બંધ થઈ જશે. આ માટે ખાદ્ય પુરવઠા વિભાગ દ્વારા છેલ્લી તારીખ 30મી જૂન 2024 નક્કી કરી હતી. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ પડશે. ખાસ કરીને આગામી 3 દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પાણી પાણી થઈ જશે. 10 ઇંચથી વધુ વરસાદ પડશે. એટલું જ નહીં, અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિનું પણ નિર્માણ થશે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં 8 ઇંચથી વધુ વરસાદ પડશે. સુરત સહિતના ભાગમાં 4થી 5 ઇંચ વરસાદ પડવાનો છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં 1 ઇંચ સુધીનો વરસાદ પડશે અને આગામી 28 જૂનથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 13 દિવસ પછી મેઘો મહેરબાન. મિત્રો, 13 દિવસ પછી ગુજરાતમાં ચોમાસું નવસારીથી આગળ વધ્યું છે. આ દરમિયાન છેલ્લા 24 કલાકમાં 130 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં મિત્રો જૂનાગઢના મેદરડામાં સૌથી વધુ 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જામનગરના કાલાવાડમાં સતત ત્રીજા દિવસે વરસાદ આવ્યો છે, તેથી સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે અને આજે વહેલી સવારથી અમદાવાદ અને વડોદરા શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, અમરેલી ઉપરાંત બનાસકાંઠાના લાખાણી, દિયોદર, થરાદ સહિતના વિસ્તારમાં પણ વરસાદ આવી ગયો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સરકાર દ્વારા કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવશે, જેના લીધે હવે કેટલાક લોકોને મોટો લાભ પણ મળી શકે છે. તેમજ સરકાર દ્વારા ઘઉં અને અન્ય ખાદ્ય વસ્તુઓની ડિલિવરી હવે તમારા ઘરે કરવામાં આવશે, જેમાં હવે સરકાર દ્વારા સુરક્ષા યોજના અંતર્ગત જે લોકોના લિસ્ટમાં નામ હશે તેવા લોકોને 10 કિલો રાશનની થેલી પોતાના ઘરે ડિલિવર કરવામાં આવશે. તેમજ સરકાર દ્વારા 18 વર્ષ કે તેથી ઓછી ઉંમરના બાળકોને ભોજન પણ આપવામાં આવશે અને રાજ્યમાં પસંદ કરાયેલા 60 વર્ષથી વધુ વયના નાગરિકો અને ઘરે રાશન પ્રદાન કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને વર્ષે 36,000 રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલ પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કરાયો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃલગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા 18 વર્ષ સુધીના બાળકને મહિને 1000ની અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000ની સહાય અપાય છે. તેવી જ રીતે હવે વિધુર પિતાના પુનઃલગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સા પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણતઃ અનાથ માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનાર 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000ની સહાય ચૂકવાય છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાની સહાય. મિત્રો, Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે અને પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. જ્યારે આ યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે. આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. અને મિત્રો, આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને રૂપિયા 55થી 200 સુધીનું યોગદાન આપવું જરૂરી છે. જ્યારે સ્કીમ હેઠળ રજીસ્ટ્રેશન કરાવનાર વ્યક્તિની ઉંમર 60 વર્ષની થશે ત્યાર પછી દર મહિને ખાતામાં 3000 સુધીનું પેન્શન આવવાનું શરૂ થશે. આમ 18 વર્ષથી 40 વર્ષ સુધીની કોઈપણ વ્યક્તિ ભાગ લઈ શકે છે. આ યોજના સરકાર દ્વારા દેશના વૃદ્ધ ખેડૂતોને પેન્શન આપવા માટે શરૂ કરવામાં આવે છે. મિત્રો, યોજનામાં ખેડૂતોને વર્ષમાં 36,000 રૂપિયા આપવામાં આવે છે, જ્યારે 40 વર્ષ સુધીના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટીના કાયદામાં લાવશે. મિત્રો, જીએસટી કાઉન્સિલની બેઠક બાદ નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું છે કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશથી પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો રહ્યો છે. પૂર્વ નાણામંત્રી અરુણ જેટલીએ પહેલા જીએસટીના કાયદામાં પેટ્રોલ અને ડીઝલનો સમાવેશ કરવાની જોગવાઈ કરી છે. હવે તમામ રાજ્યોએ ભેગા થઈને રેટ નક્કી કરવાનો ચર્ચા કરવાની છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખાતર ખરીદવા માટે 15,000 રૂપિયાની સહાય. મિત્રો, ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે. ખેડૂતોને સીધો લાભ મળે તે હેતુથી પ્રધાનમંત્રી કિસાન યોજના વગેરે બહાર પાડેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ અનેક યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવેલ છે. આજે ખેડૂતો માટેના આર્ટિકલની વાત કરીશું મિત્રો, જેમાં ખેતરોમાં વિવિધ તાપમાન વાવેતર કરવાનું હોય છે. પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂર રહે છે. ખેડૂત લાભાર્થીઓએ આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે અને બાગાયતી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, સામાન્ય ખેડૂત માટે ખર્ચના 50% મુજબ વધુમાં વધુ રૂપિયા 10,000 હેક્ટર સહાય મળવા પાત્ર થશે અને ખેડૂતોને વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદામાં સહાય મળવા પાત્ર થવાની છે.